તમામ મુખ્યમંત્રી, તમામ નેતાઓ અને હવે તો સામાન્ય જનતાના મોઢે પણ પહેલી વખત દેશ આઝાદ પછી એવું ટેન્શન ઊભું થયું છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું બંધારણ અને બલિદાનો થકી પ્રાપ્ત કરેલી આ લોકશાહી એ ટકશે કે કેમ? આ દેશમાં સૌથી વધારે ખતરો એ આ બે મુદ્દાનો છે. આખા દેશની અંદર આ મુદ્દા ઉપર ચર્ચા છે, ત્યારે સવાલ એ થાય કે આ ખતરો કોનાથી છે અને ખતરો શેના માટે છે? આ બે પાયાના સવાલ છે. સાથીઓ, આ દેશની બંધારણ સભામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ભાઈ મંચ ઉપર કોઈ અવાજ નહીં જોઈએ, એક પણ માણસ. આ દેશની બંધારણ સભામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણની કોપી રજૂ કરી. બે વર્ષ અને અગિયાર મહિના સુધી એની પર ડિબેટ ચાલી. ભારતના બંધારણ આર્ટિકલ ચૌદ હોવો જોઈએ, ના હોવો જોઈએ, એમાં શું ઉમેરવા જેવું, શું કાઢવા જેવું, તમામ બુદ્ધિજીવી લોકો, આ દેશના વિદ્વાનો, બધા સ્કોલર, ઇન્ટેલેક્ચ્યુઅલ બુદ્ધિજીવી માણસો આ દેશની પાર્લામેન્ટની અંદર એમણે પોણા ત્રણ વર્ષ સુધી એ મુદ્દા ઉપર ચર્ચા કરી અને અંતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની કલમે આધુનિક દુનિયાનું સર્વશ્રેષ્ઠ બંધારણ આપણને મળ્યું. એ બંધારણની કોપી બંધારણ સભામાં રજૂ થઈ. બરાબર એના ત્રીજા દિવસે મનુવાદી આરએસએસ ના લોકોએ એક લેખ છાપ્યો એમના પોતાના છાપામાં. એમના છાપાનું નામ ઓર્ગેનાઇઝર. એ ઓર્ગેનાઇઝર નામના છાપાની અંદર એવું સ્પષ્ટ લખ્યું કે અમારે ડોક્ટર આંબેડકરનું લખેલું બંધારણ જોઈતું નથી, અમારે મનુસ્મૃતિ જોઈએ છે. જે મનુસ્મૃતિમાં એવું લખ્યું છે કે શૂદ્રો અને સ્ત્રીઓને ફટકારવા.